આજે વાત કરવી છે બેસ્ટ કોલેબની. જી હા, કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર, માર્કેટની અંદર, બિઝનેસની અંદર એકબીજા સાથે કોલેબની વાત ચાલતી કે ભાઈ, આપણે કોની સાથે જોડાઈએ તો એમાં આપણને વધારે ફાયદો થાય. પરંતુ ઘણી બધી વખત આજે એવું થાય છે કે જ્યાં કોઈ બાબતની અંદર, કોઈ કામની અંદર, કોઈ પ્રોજેક્ટની અંદર આપણે આપણું 100% એ આપી દઈએ છીએ. આપણા જેટલા કોઈ પણ કોન્ટેક હોય, જેટલા કંઈ પણ જેટલી જેટલી રીતથી આપણે કામ કરી શકતા એ બધી જ વસ્તુ આપણે આપી દઈએ, તેમ છતાં રિઝલ્ટની અંદર ક્યાંક છે ને આપણને ગડબડ લાગે છે, આપણને જો એવું સંતોષકારક રિઝલ્ટ નથી મળતું. એ વખતે જ્યારે બધી જ વસ્તુ કર્યા પછી પણ જ્યારે નથી મળતું, ત્યારે એક જ વસ્તુ કે બધું જ સરેન્ડર કરીને, ભગવાનને પ્રાર્થના કરીને એ આખો જે પ્રોજેક્ટ છે ને ભગવાનને હેન્ડ ઓવર કરી દો. હવે આ થોડુંક કાલ્પનિક લાગે કે આ યાર કઈ રીતે પોસિબલ છે, શું છે, ભગવાન થોડું કામ કરવાના છે ડાયરેક્ટલી, પણ ડાયરેક્ટલી આપણને દેખાતું નથી. પણ આ એક એક્સપિરિયન્સની વસ્તુ છે અને એનો એક્સપિરિયન્સ ઘણી બધી વખત મેં કરેલો છે, એના આધારે જ આ વસ્તુ આજે હું શેર કરું છું. આજે કોઈ સાંભળેલી વાત કે એવું નથી, પણ આજે એક એવો દિવસ છે કે આ વધુ એક વખત કોઈ એક વધુ એક પરિસ્થિતિની અંદર આ બાબતે મારે એપ્લાય કરવાની જરૂર છે, એટલા માટે આ બાબત ઉપર એ વાત આજે થઈ રહી છે. અને ભૂતકાળની અંદર પણ પહેલાં પણ આ બાબતે સક્સેસફુલી થઈ ચૂકી છે કે જ્યારે કોઈ જ રસ્તો ના હોય ત્યારે તમે જ્યારે ભગવાનને હેન્ડ ઓવર કરી દો છો કે હવે તમે બધી જ મહેનત પછી કે ભાઈ હવે ચલો બધું ભગવાનના હાથની અંદર જ છે, ત્યારે ઘણી બધી વખતે પોઝિટિવ રિઝલ્ટ નીકળ્યા છે. અથવા તો તમારા મત મુજબ એ પોઝિટિવ રિઝલ્ટ ના હોય તેમ છતાં પણ તમે એને એક્સેપ્ટ કરી શકશો. અને તમે જે વસ્તુને ફાઇનલ ડેસ્ટિની માનતા હોય, ભગવાનને હજી એનાથી પણ આગળ એ લઈ જવા હોય, એના માટે અત્યારની જે પરિસ્થિતિ બની એના માટેની બની હોય છે. એટલે આજનો આ જે ટોપિક છે ને કે ભગવાન સાથે કોલેબ કરો. આમ તો દરેક પરિસ્થિતિની અંદર સ્ટાર્ટિંગથી એમને સાથે રાખવાનો, પણ તેમ છતાં પણ ઘણી વખત દરેક માણસની અંદર એવું હોય કે આ મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, એ જે અહમને લઈને સ્ટાર્ટિંગની અંદર આપણને એવું થાય કે ભાઈ હું બધું કરી લઈશ, પણ જ્યારે આપણે ફસાઈએ, જ્યારે આપણી પાસે કોઈ જ રસ્તો ના આવે, ત્યારે આપણે ભગવાનને યાદ કરીએ છીએ. અને તેમ છતાં ભગવાન દયાળુ છે એટલે આપણને પરિસ્થિતિમાંથી બહાર પણ કાઢી લે છે. પણ તેમ છતાં પણ આજનો જે ટોપિક છે ને કોલેબ વિથ ભગવાન, કે ભાઈ ભગવાન સાથે તમે કોલેબ કરી લીધું ને એટલે પછી પતી ગયું. કેમ કે એ સુપ્રિન્ટેન્ડન્ટ વસ્તુ થઈ ગઈ કે એના ઉપર કશું છે જ નહીં એના માટે. અને નવા નવા રસ્તાને બધી વસ્તુ એ જ સુજાડે છે, નાનામાં નાના વિચારથી માંડીને નાનામાં નાની પરિસ્થિતિ પણ એ જ ક્રિએટ કરે છે. પણ હા, રિઝલ્ટ એના આધારે આવે છે કે એ પરિસ્થિતિની અંદર how to react, કે આપણે કઈ રીતે એની અંદર રિએક્ટ કરીએ છીએ, આપણે કઈ રીતે એને લઈએ છીએ, એની અંદર આપણે કઈ રીતે કામ કરીએ છીએ, એના આધારે એ રિઝલ્ટ કદાચ નક્કી થતું હોય છે. એના માટે કોઈ એવી પરિસ્થિતિ છે જેના માટે તમે ઘણી બધી મહેનત કરી છે, તમે તમારું 100% કામ આપી દીધું, તમારા કોન્ટેક્ટ, તમારું જેટલું પણ કાંઈ નોલેજ છે દરેક વસ્તુ તમે અપનાવી દીધી, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક એ કોઈ એવો સમય જ્યાં તમે હવે સ્ટક થઈ ગયા છો કે નથી તમે હવે આગળ વધી શકતા કે નથી એને છોડી શકતા, તો એ સમયે બધી વસ્તુ ભગવાનને હેન્ડઓવર કરી દો, ભગવાનને તમે સરેન્ડર થઈ જાઓ, ભગવાનને પ્રાર્થના કરો. અને શું કહેવાય, ઘણા બધાને આ અનુભવ હશે અને ના હોય તો અનુભવ કરજો કે જ્યારે કોઈ આવી પરિસ્થિતિ થાય ને ત્યારે એ કામને છોડવાને બદલે, એ કામમાંથી સાવ ગીવઅપ કરી દેવાના બદલે બસ ભગવાનને પ્રાર્થના કરશો ને એટલે એના આધારે છે ને એમાંથી કંઈક ને કંઈક તમને છે ને એવો રસ્તો મળશે કે જે કદાચ તમને કલ્પના બહારનો રસ્તો હશે અને તમને વિચાર પણ નહીં કે ભાઈ આમાંથી આ રીતે બહાર નીકળી શકાય અથવા તો આ રીતે આગળ વધી શકાય. એ અનુભવ થાય થાય ને થાય જ, ઘણા બધાને થયેલો હશે, તો એ પણ કોમેન્ટ કરીને જણાવજો કે કેટલાને આવો અનુભવ થયો છે. કેમ કે શક્ય જ નથી, કેમ કે આપણને બધાને બનાવનાર એ ભગવાન છે. તો જ્યારે આપણે કોઈ જગ્યાએ ફસાઈએ તો એમાંથી કાઢવાવાળા પણ એ ભગવાન જ છે. હા, પણ ઘણી વખત એવું બને કે રિઝલ્ટ એ નેગેટિવ આવે, કે આપણે જે જોતું હોય, આપણે જે રિઝલ્ટ જોતું એ ભગવાન ના આપે, તો એના આધારે આપણે નક્કી કરી લે કે ભાઈ આની અંદર તો મારું નુકસાન થઈ ગયું, કે ભાઈ મેં તો આ ધાર્યું નહોતું ને તેમ છતાં આવું દુઃખ આવી પડ્યું. પણ એ દુઃખની પાછળ પણ એ ક્યાંક ને ક્યાંક આપણું સારું હોય છે, જે આપણને દેખાતું નથી. હા, પણ ભગવાનને બધી ખબર છે. આજે નહીં તો કાલે તમને એનું પોઝિટિવ રિઝલ્ટ દેખાશે, દેખાશે ને દેખાશે. ઇંગ્લિશની અંદર એક વાક્ય છે, I don't know what is the exact pronunciation, પણ God always be great plan, કે ભગવાન તમારા માટે જે પ્લાન કરે છે ને બેસ્ટ પ્લાન હોય છે. વાક્ય ખોટું તો કોમેન્ટની અંદર સુધારી દેજો તમે. પણ એ વસ્તુ તો હકીકત છે કે ભગવાન તમારા માટે જે પ્લાન કરે ને એ સારામાં સારો હોય અને એની અંદર ક્યારેય કોઈનો ખરાબ થતો નથી, કારણ કે આપણા પૂર્વજન્મનું પણ એ લેખાજોખા એમની પાસે છે, જેનો આપણને તો અંદાજ જ નથી. એટલે આપણને એક્ઝેક્ટલી ખ્યાલ ક્યારે આવવાનો નથી કે ભાઈ આપણને ખોટું લાગતું હોય બીજાને ખોટું લાગે, પણ એની અંદર ક્યાંક ને ક્યાંક નહીં પણ દરેક જગ્યાએ એમાં આપણું સારું છે, સારું છે ને સારું છે. તો આજના ટોપિક પર તમારું શું કહેવું છે કોમેન્ટ કરજો અને આવતા વિડીયો સુધી સૌને જય હિન્દ. પણ હા, ભગવાન સાથે કોલેબ કરજો. જ્યાં પણ ફસાઈએ ત્યારે એક સ્પેર વ્હીલ, આમ તો મેઇન વ્હીલ તરીકે સ્પેર વ્હીલના બદલે હેન્ડલ તરીકે જેમને વાપરવાના એવા ભગવાન, એમને પ્રાર્થના કરીએ, એમને બધું જ્યારે સોંપી દઈએ ને ત્યારે રિઝલ્ટ પોઝિટિવ આવશે કે નેગેટિવ આવશે એને આપણે એક્સેપ્ટ કરી શકીશું. અથવા તો જે કોઈ પણ જગ્યાએ સ્ટક થયેલા છે ત્યાંથી આપણને બહાર કાઢવામાં ભગવાન જરૂર જરૂર હેલ્પ કરશે. આપણને કોઈ એવો વિકલ્પ મળી જશે, કોઈ એવા વ્યક્તિ મળી જશે, કોઈ એવું કંઈક નવું ટેલેન્ટ મળી જશે કે કોઈક એવી નવી લાઈન મળી જાય કે કંઈ પણ વસ્તુ એમ કે જેને આપણને જે આપણે ડાયરેક્ટલી જોઈ ના શકતા, પણ જ્યારે મગજ શાંત થાય છે, આપણે ભગવાનને જ્યારે બધું અર્પણ કરી દીધું છે અને ભગવાન જ હવે બધું ચલાવવાના હોય ત્યારે આપણને ઘણા બધા મનની અંદર પણ નવા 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 વિચારો એ આવે.
જેને લઈને આપણે જ્યાં જે કોઈ પણ જગ્યાએ સ્ટક થયા છે ત્યાંથી આપણે ઝડપથી બહાર નીકળી શકીએ. તો એ બધું ભગવાન આપણા સારા માટે જ કરે છે. તો માટે બેસ્ટ કોલેબ વિથ ભગવાન.